ઉભો રે. તું બેહી જાય સીધા.
આજે તને દોડું બીજો તો હું આવી આવું બહાર.
ન્યા બેહી જા, બેહી.
આવું તો સાદું હોય એવું.
એ રહેવા દે ને, કોક કોકને દેવા.
સોનાનું આવ્યું છે 10 તોલા સોનાનું છે.
સોના કેરી નગરી મે દ્વારકાનો નાથ.
આનું હોય.
કાંઈ નહીં, રહેવા દે. બગડે.
એ દ્વારિકાના દેવળે જઈને તું બેઠો, એ કાના દ્વારિકાના દેવળે
આ દોરી બોરી
દોરી રહેવા દે.
જઈને તું બેઠો, એ જવાબ દે, એ કાના જવાબ દે.
આલે લેવીને સોના એટલે હેઠે પડી ગયું.
હાલત કરવા
આ ઘંટીની જાળી.
ન્યા મેં ખાનામાં નાખ દે નીચે. મિશન ખાનામાં નાખો જ નાખ.
આ જો આવું નીકળ્યું, જો હેઠે હેઠે.
ખાલી.
માઉસ પેડ ને એવું બધું હેઠે.
મન મેલા તન ઉજળા બગલા કપટી અંગ, એથી તો કાગા ભલા તન મન એક જ રંગ.
ઉભો રહી એક મિનિટ. ઊભો રહે. હમણાં કહું ને ત્યારે બોલ.
સોબત કરતા શ્વાનની બે બાજુનું દુઃખ, રીજુ કરડે પીંડીએ રીજુ સાટે મુખ.
હા, યાર સિસ્ટર આવે.
અર્થાત કે
એમ નહીં, તું પેલા હમણાં ન બોલ્યો એ બોલ. ઉભો રહી ગયો.
હા.
ઓલું શોભન વાળું બોલ.
મન મેલા તન ઉજળા બગલા કપટી અંગ,
ના, પછી ઉભો રહી ગયો. બગલા વાળું.
અરે આ હાચું છે, આ હાચું છે.
એથી તો કાગા ભલા તન મન એક જ રંગ. અર્થાત
ઓ.
કે બગલાનો બાહ્ય દેખાવ, બગલાનું શરીર જે ઉજળું હોય છે, જેથી કરીને તેનાથી તે માછલા છેતરાઈ જાય છે. અને કવિ એમ કહે છે કે એથી તો કાગડા સારા કે તેનો મન અને તનનો બંનેનો રંગ એક જ હોય છે.
કાળા રંગના.
કે કાળા રંગનો, તેના મન અને બાહ્ય દેખાવ, તન પણ ઉજળું નથી હોતું, તે પણ એક જ રંગનું હોય છે. તેથી તેના માણસથી કોઈ છેતરાતું નથી, કાગડાથી કોઈ છેતરાતું નથી. સમાજમાં આવા ઘણા લોકો રહે છે જેનો બાહ્ય દેખાવ બગલા જેવો ઉજળો છે, પરંતુ તેનું મન મેલું હોવાથી તેનાથી આપણે છેતરાઈ જઈએ છીએ.
આ નાખ દે સરી.
એથી તો બગલા જે કાગડા જેવા કપટી માણસો સારા, જેનાથી આપણે છેતરાઈ જતા નથી. બીજી પંક્તિ, સોબત કરતા શ્વાનોની બે બાજુનું દુઃખ, ખીજું કરડે પિંડીએ, રીજું ચાટે મુખ. કવિ એમ કહે છે કે આપણે જો શ્વાન એટલે કે કૂતરાની સોબત કરીએ તો આપણે બે દુઃખ રહે છે. એક તો એ ખીજાઈ જાય ત્યારે પિંડીએ કરડી જાય છે, અને બીજું એ જ્યારે એનામાં લાગણી આવી જાય છે ત્યારે તે આપણે મોઢું ચાટવા લાગે છે. અને આવી રીતના ઘણા સમાજમાં આવા માણસો હોય છે જેને કામ પડે ત્યારે તે આપણી પાસે છે. કૂતરાને આપણે વાલ, આપણા પ્રત્યે વાલ હોય છે પણ વિવેક હોતો નથી. આવી રીતના ઘણા સમાજમાં માણસો રહે છે જેનામાં આપની પ્રત્યેનો વાલ હોય છે પરંતુ વિવેક નથી હોતો. વિપત પડે ના વલખીએ, વલખે વિપત ન જાય, વિપતે ઉદ્યમ કીજીએ, ઉદ્યમ વિપતને ખાય. વિપત એટલે દુઃખ. દુઃખ આવે ત્યારે ડરીને તેનાથી
એ
હા, સારું.
પાછું નહીં ફરવાનું, પરંતુ તે દુઃખનો સામનો કરવાનો અને દુઃખનો સામનો ઉદ્યમ એટલે કે મહેનતથી કરવાનો.
હા, રેવા દે, રેવા દે.
મહેનતથી દુઃખનો સામનો કરવાથી દુઃખને ઉદ્યમ એટલે કે મહેનત દુઃખને ખાઈ જાય છે. આવું પંક્તિમાં કવિ કહે છે આપણને કે વિપત પડે ના વલખીએ, વલખે વિપત ન જાય. દુઃખ આવે ત્યારે આપણે તેના ડરીને પાછું નહીં ફરવાનું, પરંતુ તેનો સામનો કરવા મહેનત કરવાની.
પપ્પા, આમ મૂકો તો જરાક. જો
વિપતે ઉદ્યમ કીજીએ, ઉદ્યમ વિપતને ખાય. દુઃખ આવે ત્યારે આપણે મહેનત કરીએ તો મહેનત આપણા દુઃખને ખાઈ જાય છે, સુખનો પ્રાપ્તિ
આ જા દો ને આટલું.
હમ.
થાય છે.
જવા દે. કેમ બહાર થઈ ગયો? પૂરું થઈ ગયું.
બીજી મને કહેવત નથી આવડતી એટલે હું બોલો. ઉતાવળા સો બાવરા, ધીરા સો ગંભીર. આપણે માણસે ઉતાવળા થઈને કામ ન કરવું જોઈએ, પરંતુ તેને ધીરજતાપૂર્વક, સફળતાપૂર્વક કાર્ય કરવું જોઈએ. જો માણસ આ પંક્તિને ઉદ્દેશીને જીવનમાં કાર્ય કરે તો માણસ જરૂર સફળ થાય. આવું કવિ આપણને આ પંક્તિમાં સૂચવે છે કે ઉતાવળા સો બાવરા, ધીરા સો ગંભીર. જે ઉતાવળથી કામ કરે છે તેને કશું પ્રાપ્ત થતું નથી, પરંતુ જે ધીરે ધીરે કામ કરે છે તેને જરૂર ધૈર્ય અને સફળતાપૂર્વક કામ એનું પૂર્ણ થાય છે.
જેમ કે આપણે ધીમા રહેવું જોઈએ. જેમ કે એક કેરીનું ઉદાહરણ લઈએ કે કેરી હોય એ કાચી કાચી કેરી ખરી જાય તો એનું બધા કાપીને એનું અથાણું બનાવી નાખે અને તે સસ્તા ભાવમાં વેચાઈ જાય. પરંતુ જે તડકો રહી રહી સહન કરી કરી અને ધીમે ધીમે જે ખરે છે પાકી કેરી, એને લોકો બહુ મોંઘી વેચે છે અને ખાય છે. આવી રીતના કેસર કેરી પાકી હોય એનો ભાવ વધારે હોય, કાચીનો કાંઈ ન હોય, કાચી સસ્તામાં.